અમારા ઘરમાં અત્યારે પાણી ઘૂસી ગયા છે. અમારે કેવી રીતે રહેવું? અમને સરકારી મકાન મળેલા છે.
તો અહીંયા સરપંચ કે કોઈ મંત્રી?
અહીંયા સરપંચ કે મંત્રી કોઈ આવે નહીં. હમણાં હમણાં આવી ગયા પછી પાછા વહી ગયા, કોઈ કાંઈ સામું જોતા નથી.
તો તમને કીધું ને, તમે એની રજૂઆત કરી કે યોગ્ય પાણીનો નિકાલ કરો એમ, તો કાંઈ જવાબ નહીં આપ્યો હોય તંત્ર દ્વારા?
હમણાં આવીને વહી ગયા પાછા.
આ સામે મકાન છે એ તમારા છે એમ ને?
હા.
અહીંયા કેટલા આશરે મકાન હશે અંદાજે?
આશરે તો 200 હતો પણ હવે
રહેણાંક 30 મકાન.
રહેણાંક 30.
અમે રહેતા પહેલાં કતપર, કતપરથી અમને આ બીપીએલમાં જગ્યા અમને સરકારે ફાળવેલી છે. હજી કોઈ વસ્તુ અમને આમાં કાંઈ મળતું નથી.
તો આ પાણી છે ઠેઠ સુધી તમારા ઘરની અંદર છે?
ઘરની અંદર ઘૂસી ગયું. ઘરમાંથી રાત દિવસ અમારે અહીંથી નીકળવાનું, હાલીને જવાનું. અંદરથી આ જત જનાવર, જીવડા, આ તે કોઈ પણ વસ્તુ રાતના ઘરમાં ગળી જાય છે. અમારે કઈ રીતે અહીંયા રહેવું?
તો સરકારને તમે શું કહેવા માંગો છો?
તો આનો કાંઈક યોગ્ય રસ્તો કરે સરકાર, અમે એ કહેવા માંગીએ છીએ. અમને આનો કોઈ નિકાલ કરો એમ. અમને આ કાં પછી તમે અહીંયા તમે એમ કહો કે તો અમે આને આ બીપીએલ મકાન તમે આપ્યા શું કામ અમને? અમારે જો આવી રીતે હેરાન કરવાના, પાણી આવી રીતે રાખે.
બોલો બોલો.
લક્ષ્મીબેન બોલે છે. પાણી બધું ભરાઈ જશે ઘરમાં.
કેટલા સમયથી?
કેમ રહેવું?
કેટલા સમયથી?
મકાનેય નથી ભાઈ એવા. અમે રહેવું કેમ અહીંયા આમાં? અમે આ સવારના હેરાન થઈ જામાં પાણીમાં. સામાન બધું બહાર કાઢ્યું.
સામાન તમારો બધો પલળી ગયો?
હા, બધા પલળી ગયા સામાન.
મારું નામ જીવુબેન જગદીશભાઈ છે, ડોણાસિયા લાઇટ હાઉસના છીએ અને અમારા ઘરમાં પાણી આવી ગયું છે. અમે કેટલા દિવસથી આમના હેરાન થાય. અમારું સામાન ને બધું.